વંદનનો મહિમા બહુ છે આ સંસારમાં. વાલા ભક્તજનો, જ્યારે પણ આપ મંદિરમાં જાઓ, જ્યારે પણ કોઈ દેવાલયમાં જાઓ, ક્યારેય કોઈ તીર્થમાં જાઓ, ક્યારેય પણ તમે આવી કથામાં જાઓ, તો તમને વ્યાસપીઠ સુધી કદાચ પહોંચવાનો અવસર પ્રાપ્ત ન થાય તો કાંઈ નહીં, તમને આગળની બાજુ બેસવાનો અવસર પ્રાપ્ત ન થાય તો કાંઈ નહીં, તમે ભલે છેલ્લી બેન્ચમાં બેઠા હો, છેલ્લી ખુરશીમાં બેઠા હો, પણ જ્યારે પણ તમે જ્યાં પણ બેસવાના છો એ સ્થાન ઉપર આવીને ઊભા રહો, ત્યારે બેસવા પહેલા જે પણ તમે ગ્રંથને સાંભળવા આવ્યા છો, જેના મુખેથી તમે ભાગવતની કથા સાંભળવા આવ્યા છો, એને ત્યાં જ ઊભા રહીને પ્રણામ કરી અને પછી પોતાનું આસન ગ્રહણ કરવું જોઈએ. માણસે વંદન કર્યા વગર માણસ બેસી ન જવો જોઈએ. અને જો તમારામાં વંદન કરવાની નમ્રતા નહીં હોય તો આ ભાગવતની કથા તમારામાં બેસી જ ન શકે. નારાયણં નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ
દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે.
જય મુદીરયે. મારે જય ગાવો છે. કોનો? ઇતિહાસ અને પુરાણોનો. અને કેટલા વર્ષો થયા આનો હજી જયકાર થઈ રહ્યો છે, હજી આનો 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 નાદ ગુંજી રહ્યો છે. શું કામે? આ શાશ્વત છે. બાકી 1000-1500 કરોડના ખર્ચે પિક્ચર બનાવવામાં આવે અને છતાંય એ 1000-1500 કરોડના ખર્ચે બનાવવામાં આવેલું પિક્ચર કેટલો ટાઈમ ટકે? કયો હાલો મહારાજ બાબા, કેટલા ટાઈમ ટકે? વધીને 5 મહિના. બહુ સારું હાલે તો વળી પાછું એનું કદાચ ફરી પાછું એનું ટેલિકાસ્ટ થાય તો વળી પાછું વરહદી, એનાથી વધારે કશું નહીં. 1500-1500 કરોડના ખર્ચે પિક્ચર બને તો વધીને 1-2 મહિના, 5 મહિના વરદી હાલે. આ તો હજારો વર્ષથી આમનામ અખંડ હાલ્યું આવે છે. વિચાર તો કરો આ કેટલો મહિમા ભર્યો હશે. હજારો વર્ષથી અખંડ હાલ્યું આવે છે, કોઈ દી જૂનું ન થયું. કોઈ દી ભાગવત માટે કોઈ દી કીધું કોઈ ઓલ્ડ is gold? ના, જ્યારે ખોલો ત્યારે નવું છે. લાવ, આ દુનિયાને નવું જ જોઈએ છે અને ભાગવત હંમેશા નવું આપે છે, જ્યારે ખોલો ત્યારે. આ દેવી ભાગવત શું અમે ખોલ્યું જ નહીં હોય કોઈ દી? સાંભળી લેજો, લ્યો તમે વૈષ્ણોદેવીની કથા સાંભળી લેજો. અને એ વૈષ્ણોદેવીની કથા સાંભળ્યા પછી તમે ચોટીલાની કથા સાંભળજો, તમને નવું ન મળે તો મને કહેજો, લ્યો. ને તો તમે જે પિક્ચર જોયું છે એને તમે આજ જોવો, કાલ જોવો, પછીના દિવસે જોવો, એમાં કાંઈ બદલાય? કાંઈ ન બદલાય. આ ભાગવતને તમે આજ સાંભળો, કાલ સાંભળો, પાછું નવું હોય, એના પછીના દિવસે સાંભળો, નવું હોય. દિને દિને નવમ નવમ, રોજના માટે નવું નવું છે.
તો ભગવાન નારાયણને વંદન કર્યા. નરોમાં ઉત્તમ પ્રભુ તમને વંદન કરીએ છે. માં, જો તારી કૃપા ન થાય તો હું ગાઈ ન શકું, બોલી ન શકું, માટે હે સરસ્વતી હું તને પ્રણામ કરું છું. અહીંયા તો સરસ્વતીને પ્રણામ ત્રીજું કર્યું છે, પણ રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજે વંદે વાણી વિનાયક. નહીં તો આપણા શાસ્ત્રમાં નિયમ છે કે ગમે તે ભગવાનની પૂજા કરવા બેસો પેલી ગણપતિની પૂજા થાય, પણ અહીંયા કહ્યું કે માં જો વાણી ન હોય તો હું ગણપતિને પણ પૂજી ન શકું, માટે વંદે વાણી વિનાયકો, માં હું તને વંદન કરું છું. એટલે અહીંયા માં સરસ્વતીને વંદન કર્યા, ભગવાન વ્યાસને કે જેણે આપણને આ પાવન ગ્રંથોની ભેટ સનાતન ધર્મને આપી છે. અરે સનાતન ધર્મ કહીશ તો પણ કદાચ વ્યાસજીને માઠું લાગી જાય. કહેતા આનંદ થાય છે કે કેવલ સનાતનીઓને નહીં, ભગવાન વ્યાસે આ સંસારના એક એક જીવાત્માને આ ગ્રંથોની ભેટ આપી છે. આ ગ્રંથોને સાંભળીને એક એક જીવાત્મા પોતાનો માર્ગ બદલી રહ્યો છે. અને એટલા માટે હે તતો જય મુદીરયેત, તમારો જય થાય. હું પાઠનું પ્રવચન કરું, માં હું તમને પ્રણામ કરું છું. આમ તો આ શ્લોક બીજો છે મહાત્મ્યનો, પણ મેં એને પેલા એટલા માટે લીધો છે કે જો હું આ બધાને વંદન ન કરું તો જેના ગુણ ગાવા બેઠો છું એ રાજી ન થાય. મંદિર બનાવનારો માણસ ત્યારે રાજી થશે જ્યારે મંદિરમાં મોકલવા વાળા માણસોને તૈયાર કરવા વાળો માણસ કોઈ હશે ત્યારે. આ દુનિયામાં ખાલી મંદિરો તૈયાર થઈ જાય એ બહુ અગત્યનું નથી. મંદિરો કરોડોના ખર્ચે તમે તૈયાર કરો, પણ મંદિરમાં જનારો વર્ગ જ ન હોય તો મંદિરની શું કિંમત? જેટલી આવશ્યકતા મંદિરો તૈયાર કરવાની છે એના કરતા અનેક ગણી આવશ્યકતા એ મંદિરોમાં જનારો વર્ગ તૈયાર કરવાની પણ સમાજમાં છે. અને મંદિરોમાં જનારો વર્ગ તૈયાર કરવાનું કોઈ શ્રેષ્ઠ સાધન હોય તો આ ભાગવત છે, આ SATSANG છે, આ કીર્તન છે.